નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. અત્યારે શિયાળાની સિઝન ચાલે છે, તો શિયાળાની કડકડતી ઠંડીની અંદર 50 કે 60 વર્ષની ઉપરની ઉંમરના લોકો જો રાત્રે પેશાબ કરવા માટે ઊભા થતા હોય તો આ ત્રણ વાતનું ખાસ ધ્યાન રાખજો, નહીં તો તમે રાત્રે ઉઠશો તો ચક્કર આવી શકે છે, આંખે અંધારા આવી શકે છે, જેના લીધે તમે પડી જાઓ તો બ્રેન હેમરેજ થઈ શકે છે. અમારા એક સંબંધી છે, આ આજથી 2 વર્ષ પહેલાં શિયાળાની અંદર એમને બ્રેન હેમરેજ થઈ ગયું અને એ મૃત્યુ પામ્યા. તો કેવી રીતે? એમની ઉંમર 62 વર્ષની હતી, 62 વર્ષની ઉંમર હતી અને રાત્રે કડકડતી ઠંડીમાં તેઓ જ્યારે પેશાબ કરવા માટે ઊભા થયા તો બેડમાંથી ઊભા થઈ અને તરત ચાલવા ગયા, આંખે અંધારા આવ્યા, ચક્કર આવ્યા અને પડી ગયા. તો નીચે પડી ગયા એટલે એકદમ માથાની અંદર વાગ્યું અને માથાની અંદર બ્રેન હેમરેજ થઈ ગયું. રાત્રે 2:30 વાગે એમને દવાખાને લઈ ગયા તો ડૉક્ટરે કહ્યું કે માથાની અંદર, મગજની અંદર નસ ફાટી ગઈ છે, લોહીની અંદર કણી થઈ ગઈ છે, એટલે કે નસ ડેમેજ થઈ ગઈ છે. તો ડૉક્ટરે કહ્યું કે 24 કે 72 કલાક એટલે કે 2 કે 3 દિવસ રાહ જોવી પડશે. અને બીજા દિવસે સવારે 11 વાગે તેમણે દેહ છોડી દીધો, મૃત્યુ પામ્યા. તો 50 કે 60 વર્ષની ઉંમર થાય એટલે આપણા બોડીની અંદર કેલ્શિયમની ઉણપ ધીમે ધીમે આવવા લાગે છે અને જે 25 કે 20 કે 25 વર્ષની ઉંમરે આપણા શરીરમાં જે સ્ફૂર્તિ હોય છે, તાકાત હોય છે, જે ઉર્જા હોય છે, એવી તાકાત અને ઉર્જા 50 કે 60 વર્ષ પછી ધીમે ધીમે ઓછી થઈ જાય છે. તો આપણે 50 કે 60 વર્ષ પછી રાત્રે જો પેશાબ કરવા માટે ઉઠતા હોય તો આ ત્રણ વાત ધ્યાન રાખવાની. નંબર 1, જ્યારે પણ રાત્રે ઉઠીએ ત્યારે 1 મિનિટ સુધી આંખો ખુલ્લી રાખીને 1 મિનિટ જેટલો સમય આપણે પથારીમાં સૂઈ રહેવાનું છે. એટલે આપણું જે માઇન્ડ છે, આપણું જે બોડી છે એ ધીરે ધીરે એક્ટિવ થાય છે. પછી બેઠા થઈ અને બે પગ લબડતા રાખવાના અથવા નીચે જમીન ઉપર અડે એ રીતે બેસી અને આ રીતે બે હાથ ઘસવાના. 2 મિનિટ સુધી તમારે આ ક્રિયા કરવાની. એટલે શું થશે, બે હાથ ઘસશો એટલે બોડીની અંદર ગરમી ઉત્પન્ન થાય છે અને બોડીમાં ગરમી ઉત્પન્ન થશે એટલે લોહીનું જે પરિભ્રમણ છે, સર્ક્યુલેશનથી એ સર્ક્યુલેશન એક્ટિવ થાય છે. આપણું બોડી, આપણું માઇન્ડ એક્ટિવ થાય છે, બ્લડનું જે સર્ક્યુલેશન છે એ એકદમ નોર્મલ થઈ જાય છે. અને રાત્રે કડકડતી ઠંડીમાં આપણે જ્યારે સૂઈ જઈએ છીએ ત્યારે આપણા હાથ પગના સાંધા ઠંડીના લીધે જકડાઈ જાય છે અને આપણું શરીર શિથિલ અવસ્થામાં આવી જાય છે. એના લીધે એ સમય દરમિયાન આપણા બોડીની અંદર જે લોહીનું પરિભ્રમણ થાય છે એ એકદમ ઓછું થાય છે. એટલે રાત્રે ઉઠીને તરત જઈએ તો આપણને આંખે અંધારા આવી શકે છે, ચક્કર આવી શકે છે અને એના લીધે પડી જઈએ તો બ્રેન હેમરેજ થાય તો મૃત્યુ પણ થઈ શકે છે. એટલે આ વાત ખાસ ધ્યાન રાખવાની. તો આટલી આપણે કાળજી રાખીશું તો 50 કે 60 વર્ષ પછી જે લોકોને ડાયાબિટીસનો પ્રોબ્લેમ છે, હાઈ બીપીનો પ્રોબ્લેમ છે, કોલેસ્ટ્રોલનો પ્રોબ્લેમ છે, એવા લોકોએ તો ખાસ સાવચેતી રાખવાની છે. કારણ કે કોલેસ્ટ્રોલનો પ્રોબ્લેમ હોય તો ઓલરેડી તમારી નળીઓ બ્લોકેજ હોઈ શકે છે, એના લીધે તમારા શરીરમાં લોહીનું પરિભ્રમણ જલ્દીથી થતું નથી. અને હાઈ બીપીવાળાને પણ એ જ પ્રોબ્લેમ હોય છે કે નળીઓ બ્લોકેજ હોય, લોહી ઘટ્ટ થયું હોય, એના લીધે તમારું જે બ્લડ સર્ક્યુલેશન થવું જોઈએ એ સારી રીતે થતું નથી હોતું, તો એવા લોકોએ ખાસ સાવચેતી રાખવાની જરૂર છે. તો આટલી આપણે કાળજી રાખીશું 3 મિનિટનો સમય, તો આપણે જે કંઈ પ્રોબ્લેમ આવવાની શક્યતાઓ છે એ પ્રોબ્લેમથી આપણે બચી શકીશું. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.